આ મારી ચાઉંડ.
એટલે મારા બેટા મી તો સારો થઈ ગયો હે, ખડે દુનિયાનું થયું. મને કીધું તું છેડાય ના છેડાય ના, પણ ના છેડાય. ભાઈ પોણી સારું ભરાણું હો, વરસાદ તો મને સારો થાય છે એવો. અર આ નળ તો ભૂલી ગયા હે. લે આને મેં કેટલી દરનું કીધું છે, આ પાણી ડૂબી જાય પણ કામ નહીં લેવાનું. ઓય કાહ કરવા જોઈશે જ નળ તો, ગમે એમ કરીને લેવો જ પડશે આખો. બાપા રે ભાઈ, અરે કેડી ભાજી જી મારે યાર. અરે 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 આમ અરે બાપા રે,
એટલે હુલા એટલે આ તો આમ ખાડામાં પડ્યો હે. એ શું કરવાનો હે?
આ એટલે કેડી એમ કક થઈ ગયું.
અને આમ વાંધો કેમ પડ્યો હે?
એ અડીશ નહીં મને, અડીશ નહીં, અડીશ નહીં, અડીશ નહીં, હાલ તું મને બોલાઈશ નહીં.
અલ્યા પણ શું થયું હે? શું થયું હે?
એટલે આ નળ ભાગતા કેડે એમ કક થઈ ગયું નક્કી નક્કી કે એટલે આમ નળ નથી પાછો, મારી કેડું ભાજી ગઈ.
તે નળ શું કેમ તે ભાજ્યો?
બાપા રે, તું આખો જા.
શેનું કેર્યું ભાજી? આમ વતાડજી.
ના અહીંયા હાથ ના દાડે, એ એ હાથ ઊભો ઊભો નહીં થવરાતું.
અલ્યા બા ઊભો થા આમ. ત્યાં નળ તારા બાએ કીધું ઉપાડ, નળ ઉપાડ.
એટલે પણ મારા બાએ તો હવે કશું નથી કેવું હું તને.
આ આ આ આ નળ ઉપડે તારથી, નળ ઉપડે.
એ પણ નળ નહીં ઉપડે, પણ મને કે દવાખાને લઈ જા હટાટે એ પણ ઊભો ના થાય, કરીશ ઊભો ના કરી, કશું નથી થાય એમાં.
તે બા ઊભો થા આમ. અલ્યા પણ તું તો અલ્યા ફોટા અડવાય નહીં દેતો. હવે દવાખાને સીધ લઈ જાવ તને.
એટલે તું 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 ગમે એમ કરી દવાખાને લઈ જા મને.
તો તને ડાલું બોલાવું, ડાલામાં નાખું
ના ના ડાલમ તો કશું આવે. એટલે ગાડી બોલાય ગમે કર.
નહીં થયું. અલ્યા એ વિરમજીનું ટ્રેક્ટર બોલાવું.
એટલે નથી ટ્રેક્ટર, તું તું મારથી ઊભું નથી રહેવાતું.
અલ્યા બા ઊભો થા આમ હરખો તું.
એટલે નથી તું મને અડીશ નહીં.
એ પણ તું શ્રી આવી કેડી ભગાઈ ફોટા.
એ તું ગાડી બોલાય.
તે ગાડી તારે શું કર્યું? આ ગાડી તારો
એટલે એ ગાડી પેલી સંદૂક વાળી ગાડી બોલાય.
એ તારો બાય ગાડી લઈને આવે કે ગારામ
એટલે પણ એ વાત સાચી છે, ગારો નડે છે.
આ કેડેમ ફોટું પડી ગયું અને સનરૂફ પાડીને બેહું.
એ તું કોકને ફોન કર.
એટલે પણ હવે ક્ષેત્રમાં કોણ હોય આવા ટાણે? હું તો ફોને ચાર્જિંગમાં ઘરે મેલીને આવ્યો.
અરે કેરી ભાજી જી છે, આને કીધું તું નાળે આખો બારે મેલ દેજે.
તે પણ ત્યાં વરહાળામાં આવડો નળ તારથી ઉપડે આવડો. આ નળ આ નાનો હે, ત્રણ મણનો છે.
બાપા રે, એટલે તું ઊભું નથી રેવરાતું.
હવે ટાંકા કરો, ટાંકા કરો. ત્યાં પણ કોઈ આવતું નહીં.
એટલે કોકને હા કર.
હવે હવે તો ઊભો થા, ઊભો થા, એકદમ ઊભો થાય.
એટલે નથી નથી થવાતું.
અલ્યા પણ તું એ તારા આકન કોક આવતું નહીં હવે.
એ વાત હવે તો ફાટો ફાટો થાય રહ્યું છે.
ટાંકા નામ કરજી.
ચેડે રહેવા દે, અડીશ નહીં.
એટલે હવે પણ તને તને લઈ જાય શ્રી અડ્યા વગર.
જાગન મને મને તું તું ગમે કરી લઈ જાતો જાતો.
તું બોલાય કોકને બોલાય.
અલ્યા આ ગફુરા,
અલ્યા શું થયું એ?
એ માથે ના માથે ના
હે
અલ્યા એ એ અડીશ નહીં, એને અડીશ નહીં.
પડે, ના ના પણ એટલે
હે શું થયું હતી?
અલ્યા આ નળ ઉપાડવા ગયો તો આ કેડેમ કાંક થઈ ગયું મને.
કેડું ભાજીજી.
અલ્યા પણ તારે ક્યાં આ તારી અહીં આવવાનું હતું?
એટલે પણ હું તો ઓટો મારવા આવ્યો તો પણ નળ પડે ઉપાડ્યો.
એ તો આ છોકરાને કીધું તો ના મિલ દો.
હવે કાક કાક સાધન મંગાવી મને દવાખાના લઈ જા.
એ ગફુરા, તું ફોન લાવ્યો? ફોન તો ફોન કરીને ઓલા વિરમજી ટ્રેક્ટર લઈને આવે કો તો
ઓએ
એટલે આ ટ્રેક્ટરમાં તો હું નહીં બેસી નહીં
ઉપાડીને લઈ જવો પડશે.
તારે શું લાવવાનું હે?
બેસી.
એના ગાડીમાં બેહું
એટલે ગાડી ગાડી બાડી મંગાવો.
ચી ગાડી?
સંડુ પાડી ગારા એનો બા સંડુ પાડી લઈને આવ્યો.
ચી ઓલી ફોંડા વાળી?
ઓએ એટલે
એ
એટલે પણ ફોંડા વાળી તો ને તારી ક્યાં આવે આ એકણ ગારામ?
પણ તમે એટલે શું કરવાનું તમને?
તારા બાએ કીધું નળ ઉપાડવા આવજે, આવતો હવે ઉપાડ્યા અને ઉપાડ ગફુરા સો રાડી ઉપાડતો ઉપાડ.
ગાડી નથી લઈ જાવો ને ઉપાડી લઈ જાવો હે.
હવે ઉભા ઉભા એ આર્યો પણ હા કેવું આમ કરે
એ ફોન એ ઊભું નથી થવરાતું. એ ઊભું એ કેડું ભાજે એ એમ નહીં એમ એ પણ નથી અડાતું.
અરે તો કાંઈ જ આ એકણ પણ તો કાંઈ આમ થોડોક તો હેડ હવે આમ.
એ આર્યો
પણ એટલે તને આ કના કીધું તું તું અહીં આવજે તારી.
ગારો ખાંદવા આવતો રહ્યો હે.
એટલે પણ એટલે પણ એવું નતું. હું કોઈ ના આખો કઈ નાખું, બીજું કોઈ નતું.
ઈ તારા બાએ નળ કીધું આખો
એ તું ગાડી
પણ હે
કરવાનો થાય તારથી નળ આખો.
તું તું એક કામ કરતો ગાડી બોલ.
પણ એમ નહીં, આમ ફર આમ ફર આમ ફર તું ઊભો થા.
એમ નહીં એમ નહીં એમ નહીં.
ઓરા તને તેલ લે ગફુરો, તને તેલ લે રે, આવો તેલ લે, એમ તેલ લે. તેલ તેલ ગફુર ગફુર
આમ તો નહીં કેડું બાજે. એ બાપુ
થોડી ગાડી ના પાડી હાલત તને ઘરે
બાપા રે, પણ માંડ માંડ નવરો છું.
એટલે મેલ તો નહીં હો, સો રાડી પાડતો ઘરે જાવ.
એ ઉતાર દો ઉતાર દો ઉતાર દો મને ઉતાર દો.
એ આ દરવાજો આવ્યો, એટલે દરવાજો આવ્યો. રે રે
કેટલા રહ્યું તારે બાપા
એટલે શાંતિ
અરે
રે?
રાખ ને તું કઈ હુજવા જ નહીં.
એ આયો આયો
શું આવ્યું
એટલે એ એટલે હેઠો પડી હેઠો.
ભોય ભોય ઉતાર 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 ઉતાર.
આ તો વજન વાળો ચેટલો.
બાપા રે?
એટલે દરવાજો જ બંધ છે ગફુર, શું કરશે?
આજે તું હાજી બારે દાજી
એ હાથ હાથ કરવા
ઉભો રે.
કોને ન્યાસે કાઢ,
જો.
દરવાજો દરવાજો હવે આના તો છે કાઢ છે.
હવે ન્યાસેથી કાઢી દો.
ઉભો રે એક મિનિટ,
તું પકડી કુરેડ.
જબર દુખેલું.
ઉભો રે ગયો. આ બધું આ બધા ન્યાસે ઠીલ દાન આ બધા.
હાલે અમે ઊભો તો નહીં રહી એક તો.
એટલે ઓલા આમ પણ એ આ એટલે આને એમ જોઈ છે.
એટલે એ મારી નાખ્યો તો
એ ગફુર તું આવતો હવે, નીકળી ગયો આવતો.
હા હું આવતો રોજ હાલ જ.
એટલે આરે પણ પગ જ સીધા નથી કરતો ગતું.
ઊભું કરો.
એટલે તું ઉભો નહીં થઈ કે પડ્યો રે, તને હાલત ઉપાડવો હે. એટલે આને ઉભો કરજે.
એટલે પણ દરવાજો
એટલે આ તું છે દરવાજામાં નીકળી કે હે. એટલે આને એટલે પણ આ કેમ આમ કરે?
એટલે આપણને
ઉપર ઉપર ગફુર ઉપર તો કરીને પાહો.
બાપા રે, એટલે પણ એ નથી
એટલે પણ આ રેજિયા ખંચેરવાથી જાય ગયું ભર્યું.
એટલે આ ઈ ભલે હલ્યું હવે હાલ તો લઈ જા તું આને.
ખંચેરવું, બગડી ગયું.
એ ઉપર વજન એ વધી ગયો આનો.
એટલે ઓ
એટલે પણ આવવાનો તાર ક્ષેત્રમાં ના જવાય, તને ના ખબર પડતી.
એટલે જતા રહ્યા જાતા.
એટલે એ આર્યો પણ ચાંદ નો રાડ્યા
ઓહો
એટલે આ ખાટલા મુવર ખાટલા
રાડ્યા છે, માથું ચડાય છે.
ઓહો
પસાડી ખાટલા.
ખાટલા મુવર
અરે ઓય બાપા,
એટલે આ સંપલ તો ઘાટ પણ
અરે કાઢો તમે. અરે અહીંયા ના દબાવો બાપા રે.
સંપલ ઘાટ આમ હળવો થા હળવો થા.
રે રે આ દબાવું તો મટી જાતું કરતું દબાવું.
ના મટા ના બાપા રે, ભાજી નાખ.
એ અલ્યા પણ એ બે બે હાડકા સહેજ ભાઈ જાય છે અને તું અલ્યા પણ સીધો થઈ જ
આ હરખે ઉરે, આમ હરખે ઉરે, હરખે ઉરે, સીધો થઈ
પણ નથી સીધું
નહીં તો કશું આવ્યું નહીં.
હે
હુર્યાતું, નથી હુરેવાતું.
એ અલ્યા તું એના ભાઈને બોલા, લેબાન બોલા, લેબાન હોવે કે આના તો કેડેમ કોક થઈ ગયું છે.
નથી ઉરે રે. લેબાન ફોન કરો. પણ મારા બેટા જબર કરી છે ને આને તો.
એટલે હાથ બોલાવો. એટલે એ કશું નહીં કરે.
એટલે પણ શાંતિ રાખ ને, ડોક્ટર ને ફોન કરતા કરતા ચલો લેબાને જ બોલાવવો પડશે ને.
શું?
હાલો, એટલે લેબા,
આ રાયડું પાડો કે
અલ્યા તાર ભાઈને કોક થઈ ગયું છે, તું આવી ક્યાં કણે? ઉવે હટાય, એ હારું હટાય.
અરે અરે, લેરા કને દવાખાને લઈ
એટલે યાર વેટ,
એટલે હવે પણ હું ચા ડોક્ટર છું ભલે તું મને કે કે કરે.
જા. પેલા પેલા કોક કોક જાણતો હોય ને બોલાય.
એટલે
ત્યાં શું થયું?
શું થયું લ્યા આ ઓલા?
આ લેબા એટલે વિરમજી,
એ ભયા
હે
એટલે એટલે ભયા આ કેડું
શું થયું?
શું થયું હોય?
એટલે કેડે
ભાજીજી.
અલ્યા કેડામાં મકોડો ખાઈ ગયો.
મેં હે મકોડા ભેળા થઈ ગયા, મકોડા ભેળા થઈ ગયા.
ક્યાં ગયો તો આજે? ખેતર ગયો તો?
એટલે પણ હાથે નથી થયું કોણ?
ઉવે
એટલે પણ
એટલે હાથે નથી થયું. એટલે મને કેડું ભાજી ગયું છે.
એની ન હું બધી અહીંયા આવે
એટલે તમને શું ખબર પડે?
એટલે સાચી વાત ના હું અહીંયા આવે.
સાહેબ,
મને કેડ એમ દુખે છે.
આ પણ ન હું અહીંયા આવે કેડ્યા સિવાય નહ સિવાય કેડી ક્યાં અહીંયા થઈ?
એ ડોક્ટરે ફોન કર્યો તો
એટલે
એટલે પણ
તમે?
ડોક્ટર ને ફોન નથી કર્યો, આને ખેતરમાં ઉપાડીને લાયા છે.
કર્યો. ત્યાં એમને આ શું કરવા જાતા જ આવું કરી પડ્યા છે.
એટલે એના બાએ કીધું તું ઉલો ઉલો ઉપાડેલો નળ
નળ ઉપાડ્યો.
ના,
ઉપાડેલો હે.
ઓલો પડ્યો તી.
નળમાં ફૂડું ખાલવા જો છે
ઓ ઓ નળમાં આમ વાંખો થઈને પડ્યો
એટલે આ ભૂંડું નતો. અરે આપણે ખેતર નહીં પડ્યો, ઈરો ઉપાડીને વધારે નાખવા ગયો જેઠે.
હા, પણ એ ક્યાં નડતો હતો તને અહીંયા?
એટલે આ પાણી ભરી જાય ચાકણ પાણી કાઢવાનું.
અને બા એકલા ને એકલા બળ કરે, આમ વાંખા થઈને પડ્યા મુજ્યો તાર તો.
આ તો સારું કર્યું ભાળી ગયો, ના કે તો આ અહીંયા અહીંયા શું કરો એકલા?
અમે તો ઉપાડીને લાયા, ઉપાડી. એટલે તું ફોન કર્યો ડોક્ટર ને, આના કેડે થઈ ગયું છે.
તું ડોક્ટર ને બોલાય ને ગાડી બોલાય.
ફોને હું ઘરે મેલી આવ્યો, ફોન કરજો ડોક્ટરને હોય તો નંબર.
લાઈન તો ફોન કરવું લે હો.
હા કર.
કર
એટલે વિરમ
એટલે વિરમજી જુઓ ને કઈ ખબર પડતી હોય તો.
બહુ દુખતું નહીં ને?
બરો વિરમજી કર.
અરે બહુ ઓલ્યા દબાવશો નહીં.
ઓહો, એટલે આ શું કર્યું?
એટલે એના ઘણું દુખે છે, આમ બહુ દબાવશો નહીં રહ્યો તો.
ઓવે
અરે હાથે શું થઈ ગયું?
હાલો, એટલે ડોક્ટર,
એ લેરા
એટલે ઓલી
એટલે આવજો અમારા ઘરે હોય એક આ
આવ
લે બા, હાથે કંઈક કોને કર્યું?
ભાઈને આ થોડોક કેડામાં તકલીફ થઈ
ઈ
તો
ગઈ છે.
તો વિરમ હતો.
મટાડી
એટલે
એ હું
જા,
બા હાથે દુખે રહ્યો હવે તો.
હરખું કરતો હતો.
ઓવે કેડામાં તકલીફ થઈ ગઈ છે, તમે આવજો હટો,
હમણાં જ ભાઈ.
તરત આવો કે.
તરત આવો ને. સારું હટાવો.
ભાઈ આ ભેંસું ભેંસું કોણ દોઈ છે?
એ
તમે આવું કરીને પડ્યા છો.
એટલે ભેંસું દોઈ દોઈને કઈ નહીં.
એ આવે રાડો ડોક્ટર.
એટલે આ પણ વરહાળાનો ઘરે પડ્યો નહીં રહ્યો તો.
એ આ ડોક્ટર જેટલા મરી ગયો.
હવે રાડ્યું પાડે એ કર કર કરે.
એટલે આ ડોક્ટર જેટલે રહ્યો.
એટલે
એટલે
ઈ આવે ફોન
આવે
ઈ આવે રો
કર્યો છે.
એટલે બોલાવો ને હટ.
નથી પાછો.
પણ એમ કે ના તરત ને તરત આવતો રે કઈ ડોક્ટર ને.
એ પાછો એ લેબા અહીંયા પડ્યો પડ્યો શું કરે ખબર?
હા
મુકું ડાલું બોલાવતું કે સનરૂફ વાળી ગાડીમાં જાવ અને ગાડીમાં આબુ અહીંયા ગારામ કોણ એનો બા ગાડી લઈને આવે
હે
એટલે પણ
ભાઈ સારું કર્યું ઘરે લાયા તમે.
ચી ગાડી ઓલી ફાંડા વાળી,
ફાંડે વાળી બેહું.
એટલે પણ નથી,
એ ફાંડા વાળી ગાડી બેહવાય ના.
એટલે પણ હા,
મારા બેટાનો અહીંયા અહીંયા આવે ક્ષેત્રમાં.
એટલે પણ નથી બેહાતું. હટ બોલાવો ને.
હવે આવે શાંતિ રાખી નહીં કે બલૂન લઈને આવતા કઈ
એટલે હવે શાંતિ રાખ ઘડી. તાર
આવતા તો વાર જ લાગે ને તાર.
એ તો ઘડીક ટાઈમ લાગે.
એ ડોક
હવે આ આવો, આઈ ગયા.
આ ડોક્ટર ઉડ્યા નહીં, આપણે પથરી કાઢી હતી ડોક્ટરે.
અલ્યા ઓય અલ્યા લ્યો લ્યો ડોક્ટર
આ ઓલી ત્રણ ફૂટ શેઠ લાગી હતી પથરી ઓલા ઈરે ડોક્ટર આયા,
ઈ ડોક્ટર આયા.
એ ઉભો થા ભાઈ.
એટલે શું એટલે કોને
ઉભા થાય,
એની દવા કરવાની
આઈને કાક
હે ત્યાં
આને દવા કરવાની હોને.
દવા આને કરવાની.
હોય
તો આવો કાંઈ નથી. હે
અલ્યા ઈ તો એને કેળેમ દુખેલું જબર.
હોય.
સબ કેડમ કેડમ
અલ્યા નળકો ઉપાડવા ગયો તો કેળેમ કાંક થઈ ગયું,
એટલે કેડેમ કાક થઈ ગયું છે.
હા
કેડમ કાંઈ ના થાય.
નળકો જ ભરી ગયો લાગે. નળકો ઉપાડ્યો ને ઈર્યો
તમે જુઓ તો ખરી,
આ શેતર નળ ઉપાડ્યો તો અધર એટલે
ઓય
અને ફોટો પાડવાનો, ફોટો પાડ.
પાંચ મણનો નળ ઉપાડ્યો હે.
એટલે આમ કેડેમ જ દુખે છે કે
તો કેળેમ દુખે ઓલા
કેડેમાં જ ક્યાં છે?
આ કેડિયામાં આમ
કેડિયામાં જ દુખે.
તો હાથ કેમ આમ કરી રહ્યો?
કીધું ને એટલે હાથે દુખે છે, હાથે આ વીરો મેં કાક કર્યું.
હા ભાઈ.
ઈ તો વિરમજી દેશી ઈલાજ કરતા હતા આમ.
અને આપણે એક વખત હું રાતે આવ્યો તો ખબર છે,
હા,
ઓય આને પથરી
ઓય આઈ જ ભાઈ છે.
ઈ જ છે.
એ જ ભાઈ હે ને,
હા
પથરી કાઢવા આવી હતી.
આ એક પથરી બાચી રાખીને મેલીને
ત્રણ ફૂટ શેઠી
અહીં ત્રણ
ગયા હતા આપણે,
હા
ત્રણ ફૂટ નથી શેટી લાગી.
નાખી હતી.
અને એક બાચી રાખાઈ હતી ખબર હે?
હા, ઈ
ઓય
આ આ પૈસા તમે ના ખર્ચ્યા ને, આ એક પથરી નડતી હશે.
આ ઈ જ ભાઈ છે.
હું
ના એવું નથી.
હવે કાંક કરો તમે, કાંક કરો આને.
પથરીનું નથી, અમને બીજો કાંક દુખાવો ઉપડે છે.
પ્રોબ્લેમ હે.
ઓય બીજો જ
હોય
એ તો એ તો ફોટો પાડ લે, ફોટો પાડ લે, હમણાં નકશો દોરી લે, લાય પાસ મને લે.
કાંક દુખાવો, પથરીનો નહીં.
અરે આવો બાપા રે, અરે એટલે બા
એટલે પણ ક્યાં નકશો ને
હા
સાહેબ નકશો ન દોરા દેતો યાર.
એટલે યાર નકશો તો દોરવા દે પણ
ચેડે ચેડે
પકડો ને યાર છાલા ગુંડા.
હા હા દોરવાનું.
એટલે આ નકશો દોરવા તો ઓલા
ઓહો ઓ એ બીક લાગે.
કાગળ માથે મૂકી દે, આખું કાગળ માથે મૂકી દે.
એટલે અરે આવો તો
એટલે એ એવી ને એવી ના દોરે હો. નહીં એટલે બંધાણ. એટલે આ પણ લ્યો હાટ ઓલા તારે હાટકા ને હાટકા દોર્યા
લે દબાવશો ને.
આ કબાટના હું કેટલા પૈસા આપું તમને ખબર?
કેટલા
આ છે બહારનો ભણેલો તાર, આમાં મશીનની જ પણ જરૂર ના પડે એવી નકશી દોરી દે.
એમ તેમાં
હારે
દોર્યા છે હાટકા જેવું.
બે કાટકું લાગે.
પણ બે મકોડા ઉપરા ઉપર ચડી ગયા કેમ એવું છે?
અરે
ઉપરા પર ચડી ગયો.
હે
હા
એ પણ સાહેબ મેં મકુડો ખાધો જ નહીં
ક્યાં મકોડા ખાધા? હા નહીં
આ
નહીં મેં મકુડા
એ યાર આને બંધ રાખો ને. આ ભાઈ બહુ બહુ બકબક કરે.
આ ભાઈને મગજ શું શું થયું?
એ તું બંધ થઈ જાય, તું ના બોલીશ બહુ.
સાહેબ મેં પણ ગફુર મેં મકુડા ખાધા જ નહીં, ક્યાંથી મકુડા સડી ગયા?
શાક ભેગો ને કઈ ગયો ને.
ના
એટલે મકોડા
અલ્યા પણ ઈ મકુડો નથી કેતા, ઈ બીજો મકુડો કે છે
સાહેબ ભેગો ને કઈ.
આરે મકોડો તમારા દુખે છે ને.
તારે.
એ એ ભાઈ ભાઈ એના દુખે ઘણું.
મકોડા ને આને આ પબ્લિક જો, અને મકોડાની પણ નથી ખબર પડતી લે.
અરે
તારે
હવે
ઉપરા પર બે મકોડા સડી ગયા ને.
મકોડા સડી ગયા.
ઓપરેશન કરવું પડશે.
અરે હે
ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કર્યા વગર ના
ઓપરેશન કરવું પડશે. આ યાર ભાઈ હે
અરે
ઓય
હોય
ઓપરેશન કરવું પડશે.
કઈ લાખ હે.
નથી કરવું,
હે
એટલે કરાવવું પડે નક
દુખે
તારે
મટશે નહીં.
એ મને બીક લાગે. ના નહીં કરું, નહીં કરું.
ઈ તો ઘડીક બીક લાગે ઈ તો.
તો એક દેશી દવા છે મારી કાન, તો તમે ખર્ચામાં બચી જાઓ જો ના કરવું હોય તો.
હા
બોલો ને જી.
એમની ઓપરેશનના પૈસા કેટલા થાય છે?
બરોબર? હે, બહુ નહીં, સિત્તેર હજાર રૂપિયા.
અરે કાકા કાકા બાપા,
સિત્તેર હજાર લેબા કે છે.
તો ઓપરેશન કરવાનું એટલે
કરાય લાય ને ઓલા
કરાઈ નાખ ને હા તાર.
એટલે પણ મારે કઈ સિત્તેર રૂપિયા નથી.
એટલે પણ પૈસા નથી સાહેબ આના
એ
પણ એમ કરીને
કન.
એક બીજો ઉપાય છે. સાઈડમાં રહેજો.
હાલે સાઈડ મારો.
આમાં હાથ તો યાર આમ રાખ, પણ હાથ હમણાં હાથમાં બધું ભાગી જાય છે.
હા સાંભળો. એ શું કરે આ સાહેબ? અલ્યા શાંતિ રાખ, મટી જાય રે.
મટી જાય.
ઉપર ઉપર બેસડ્યા હતા ને. ફેર પડ્યો, ફેર પડ્યો.
બે ઉપર ઉપર ચડ્યા હતા.
અલ્યા આ તો રોવારો છે.
હે,
રોજ નહીં હવે.
સોનલ
ભાજી નાખ્યું મારું.
મકોડો ભાઈ ગયા કેનો આર્યો?
શું ભાગી ગયું? ના ભાગી યાર, આ
હા સાહેબ.
ના ભાગે, હવે મટી જશે.
મકડો તો ચેટલાય ચડાવી દીધા.
આમ હાથ સીધો કરી દે.
એ આ મકોડો મકોડો બારો
ઓપરેશન તો કરવું જ પડશે ને.
હા,
આવ્યો લાગે.
હા સાહેબ,
આ રહ્યો તો મકડો.
બે મિનિટ રો, જો એને ફેર પડે તો ભલે, તો ઓપરેશન નહીં કરું, ના કે પાછો સેટ કરવો પડશે મકોડો.
હા ઓલા ફેર પડ્યો કે નહીં?
બરોબર?
નથી પડ્યો કાંઈ.
હે,
ફેર તો નહીં પડતો.
એમ હાલ નહીં પડે ઘડીક
આપણે
પણ એમ તરત ને તરત ના ફેર પડે.
રે.
એને થોડીક દવા આપી દો,
થોડીક દવા આપી દઉં.
એને રાહત થાય ને થોડી.
હમ
અરે રે બાબા, તું નળ ક્યાં આવવાનો આવો નાખીને આવે છે?
હા આ શું કરો છો તા તમાર ભાઈ?
નળ ઉપાડવા ગયા તા પોતે.
ચલો નડ.
અહીંયા પાણીનો ખારનો.
ઓ આ ઉંમરે યાર નડું પડાવાય દાદાને, કાંઈ ખબર પડે નહીં.
દાદા તો ચાય હરખા દાખલો જ નહીં ટકતો.
લાગો તમારે ખરાબ લાગે.
બે ગોળી વાલો.
લે ઓલા બે ગોળીઓ આલી, લે ખાઈ જા.
હાલ ને ખવડાવવાની. હાલ નહીં, ખાઈને ખવડાવવાની સાહેબ, હાલ ખવડાવવાની?
હાલ ખવડાવો,
હાલ હાલ ખવડાવી દો.
અલ્યા ખાઈ જા તું, હાલ ખાઈ જા ગોળીઓ.
નકે ઓપરેશન કરાવો દાદાને.
એટલે આવડી મોટી ના જાય, આ ચેવડી ચેવડી છે
કેમ
એ આપ
તારો
ભાજી ભાજી ખાઈ જા.
આ તો હજુ સારી છે, ઓપરેશન કરો ને ત્યારે આવડી આવડી હાલ છે.
ખાઈ જા ભાગીને, કાંઈ ના થાય.
ચેવડી. અરે અરે.
આ ઓપરેશન થાય આવડી આવડી ખાઈ દો.
એટલે હવે ઘડીક શાંતિ રાખ બે મિનિટ.
બહાર ના કાઢી નાખતો.
ગોળીઓ ચિયાલી ખબર હે?
હા
ઓપરેશન કરવાની જ. એ દુખાવો ઉપડે તો જો હમણે.
હોવે.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.